બેન એમની પોતાની, એમની એકલી દીકરી નથી, આપણી આખી ગુજરાતની દીકરી છે. એટલે એમને ન્યાય માટે આપણે રોડ પર બી ઉતરવું પડશે, ઘરે ઘરે જવું પડશે કે પોલીસ સ્ટેશને ઘેરાવો કરવો પડશે તો બી આપણે કરવો પડશે. હા. કેમ કે આજે આ દીકરી જોડે થયું, કાલે ઉઠીને બીજી દીકરી જોડે નહીં થાય, એ આપણે ધ્યાનમાં રાખવાનું છે. અને આપણી આદિવાસી વિદ્યાર્થીઓ, છોકરી હોય કે છોકરા હોય, એમના પર હંમેશા એ લોકો ધ્યાન નહીં આપતા. કંઈ ટીચરો નથી હોતા તો ટીચરો હોય ત્યાં પછી જમવાની સુવિધા નથી, જમવાની સુવિધા હોય ત્યાં હોસ્ટેલમાં રહેવાના ઠેકાણા નથી. એ સરકારની બેદરકારી છે. અને આપણા સમાજમાં છોકરાઓ આગળ જઈને ભણી ગણીને પછી એ લોકો પર હિસાબ માંગે, એટલે એ લોકો આ બેદરકારી રાખે છે, હોસ્ટેલમાં પૂરતી સુવિધા રાખતા નથી. અને આપણે એવું વિચારીએ છીએ કે કંઈ નહીં, મારો છોકરો તકલીફ વેઠીને રહે તો કંઈ વાંધો નહીં, પણ આગળ જઈને કંઈ નોકરી કરે. તો અહીંયા આજે બી આપણે વેઠીને રહીએ છીએ, તો આજે આપણે મોતના મોઢામાં જવું પડે છે. તો આવું કેમ આદિવાસી સાથે? એટલે આ તો આટલો બધો આપણે અત્યાચાર વેઠવાનો નથી. અને સરકારને પણ જણાવવાનું છે કે બેટી બચાવો, બેટી પઢાઓ, તો તમે શું સુરક્ષા કરો છો બેટીઓ માટે? એટલે આપણે સરકારને કહેવું છે. અને જે અમારે અહીંયા કોઈ પાર્ટી સાથે કોઈ મતલબ નથી, પણ અમારે યશવીબેનને ન્યાય મળવો જોઈએ. હા, અને આ બીના બની એવી કાલ ઉઠીને બીજી બીના નહીં બને, એને બધા ધ્યાન રાખે. અને બસ મારે આટલું જ કહેવું છે. જય હિન્દ.
એટલી ફરિયાદો છે, તો વિદ્યાર્થીઓનો કોઈના વિરુદ્ધમાં ફરિયાદ હોય તો એ ફરિયાદો તો કરી શકે. આ તો બોલી પણ નથી શકતા, શું કરવાનું? તો તંત્રને એમ કહી તો શકે કે પોતાના મા બાપને કહે છે, તંત્રને બી લેખિત આપી શકે કે ભાઈ, અમારે આ તકલીફ પડી રહી છે.
મા બાપને તો મારે કહેવું પડે છે એમ. પછી તમે મારી નાખો એવું કેડીમાં બે
બધા જ વિસ્તારમાં આ હાલત છે.
આ ત્રીજો બનાવ છે. બે બનાવ આપણે આ ત્રીજો બનાવ છે.
દબાવવામાં આવે.
એનું કઈ થયું?
એટલે સાહેબ, અમે શાંતિ રાખો, શાંતિ રાખો.
તમે બેદરકારી રાખો ને.
અનેક વાર અમે ઉભા રહો, ઉભા રહો. અનેક વાર આવા આવેદનપત્ર અમે આપીએ છીએ, પણ એનું નિરાકરણ આવતું નથી. એ પેપર પર તો સીમિત રહી જાય છે. એટલે આજે અમે આ તંત્રને કહેવા માંગીએ છીએ કે જો આ આવેદનપત્રનો નિકાલ નહીં થાય તો અમે આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરીશું અને એ સમગ્ર જવાબદારી આ તંત્રની રહેશે.
ખાસ બીજું એ કે જ્યારે કોર્ટની લડાઈ લડે ત્યારે પણ સમાજે સાથે આવીને ઊભું રહેવાનું છે. આજે આવ્યા અને કોર્ટની લડાઈ આપણા સમાજમાં થાય છે કે કોર્ટની લડાઈમાં કોઈ નથી આવતું, પરિવાર બિચારો એકલો જ લડતો હોય, ત્યાં એકલો જ સંઘર્ષ કરતો હોય. એટલે આપણે બધા એમાં બી સાથ સહકાર આપવાનો કે કોર્ટની ન્યાયિક લડાઈ છે તો એમાં બી સમાજે હાથે આવીને ઊભું રહેવું પડે. અહીંથી છૂટા નથી પડી જવાનું, અહીંથી છૂટા પડી ગયા અને પરિવાર એની મેળે લડ્યા કરે, આવું નહીં ચાલે ભાઈ. એટલે આપણે બી એકતા રાખવી પડે ને એકબીજાને સાથ સહકાર આપવો પડે.
આપણે આજે આ લોકોને આપણે 15 દિવસનો અલ્ટિમેટમ આપીએ છીએ. જો 15 દિવસની અંદર, શાંતિ રાખો, શાંતિ રાખો. 15 દિવસની અંદર જો આપણને યોગ્ય કાર્યવાહી નહીં દેખાય તો પાછા બધાએ ભેગા થવાનું છે અને ત્યારે આપણે અંબાજીથી ઉમરગામ સુધી તમામ આપણા આદિવાસી સમાજના આગેવાનોને આહવાન કરીશું અને ઉમરપાડામાં ઉગ્ર આંદોલન કરીશું.